મારું નામ Priti Manish Ganger, ઉંમર બાવન વર્ષ અને બુકનું નામ છે સુગંધ અને સ્મૃતિ. સુગંધ અને સ્મૃતિ પુસ્તક વિનેશ અંતાણી લિખિત ડૂબકી શ્રેણીની છે. ચોત્રીસ લઘુકથાઓમાં મનની ભીતર ઉતરીને જીવનના સાચા લયને જાળવી રાખવા માટેની વાત છે. લેખક પોતે તો કચ્છના જ છે. એમની બીજી કૃતિઓમાં નવલકથા, વાર્તા સંગ્રહ, નિબંધ સંગ્રહ આવેલા છે. આ પુસ્તકમાં લેખક એ વાત ઉજાગર કરે છે કે અન્ય વ્યક્તિઓના અનેક રૂપો જુદી જુદી રીતે જોવા કદાચ સહેલા છે, પરંતુ પોતાની ભીતર ડૂબકી લગાડીને જાતને ઉઘાડતા જવાની પ્રક્રિયા ઘણી સંકુલ છે. આ જ વાતને અહીં ભારપૂર્વક સમજાવવામાં આવી છે. સુગંધ અને સ્મૃતિના શીર્ષક સાથે કવિને બાળપણની આંબાની, પહેલા વરસાદની વગેરે સુગંધ યાદ આવે છે. સુગંધ સાથે અનેક પ્રકારની સ્મૃતિઓ જોડાયેલી છે. આપણને જે પાનું વાંચવું હોય તો અનુક્રમણિકા પર નજર માંડીએ તેમજ સુગંધ આપણા ચિત્તમાં બેઠેલી કોઈ યાદનું પાનું ઉઘાડી આપે છે. ચોત્રીસ લઘુકથાઓમાં લેખકે Morari Bapu, Greek philosopher, Plato, Elvis Presley Day, માનવશાસ્ત્રી ડેવિડ વેસ્ટફર્ટની ઘણી વાતોને ખૂબ સાદી સીધી પરંતુ હૈયા સોસરવી ઉતરી જાય એવી શૈલીમાં રજૂ કરેલી છે. આ લેખો માનવ વ્યવહાર અને સંવેદનો દ્વારા જાતને પામવાની દિશા ઉઘાડી આપે છે. ઉદાહરણ તરીકે વડીલો અને કમ્પ્યુટર, અવરોધોને પાર કરવાની કળા, બાળકોની બારીમાંથી દેખાતું વિશ્વ, બાળકો સાથેના સંબંધોને સંપૂર્ણ બનાવવો, એકાંતનો આદર કરવાનું, પરંપરાનો સ્વીકાર અને સમન્વય, પત્નીને સંતાનોને વાટ ન જોતા રાખો, આધુનિક જીવનની ઘરેલું સમસ્યાઓ વગેરે વાતો જે આપણે રોજ રોજ જીવીએ છીએ એનું વર્ણન ખૂબ બેખૂબીથી કર્યું છે. એક નાનું ઉદાહરણ જોઈએ. નકારાત્મક વ્યક્તિને ગુલાબનો છોડ કાંટાળો લાગે છે, જ્યારે સકારાત્મક વ્યક્તિને તે કાંટાળો લાગે છે પરંતુ પુષ્પો ખૂબ સુગંધી લાગે છે. કેવું સરસ સમજાવી છે આ વાત. આ લઘુકથામાં ઘર માંડવું એ શબ્દને લેખક સરસ સમજાવ્યું છે. અર્થાત મૂલ્યો, રીતો, પદ્ધતિઓ અને પરંપરાઓને સાચવવા એ ઘર માંડવ્યું કહેવાય. હવે તો વિભક્ત કુટુંબમાં ઘર માંડવાની પ્રથા લુપ્ત થવા લાગી છે. દુઃખ સાથે વાત કરતા કહે છે કે ભારતીય સંસ્કૃતિની ગોર ખોદાઈ રહી છે. યુવાનો ડ્રગ્સના રવાડે ચડી યૌવનધન ખોઈ રહ્યા છે.
આ બધામાં ટીવી સિરિયલો ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. ક્યાં પહેલાંની સિરિયલ પર નજર કરીએ, બુનિયાદ, ભારત એક ખોજ, રામાયણ, અને ક્યાં આજે વેર ઝેરથી ખદબદતી ખલનાયિકાઓ, કૂડ, કપટ, ચાલબાજી ભરેલી સિરિયલો, આ બધાનું અનુકરણ યુવાધન પોતા માટે કરતા ઘર પરિવારો તૂટતા થઈ ગયા છે. બધી વાતો અહીં સમય મર્યાદા પ્રમાણે શક્ય નથી, છતાં છેલ્લે એક વાત the power of positive thinking નામના પુસ્તકમાં હેનરીની વાત છે. નદી કાંઠે બંધાઈ રહેલા બંધનો ઇન્ચાર્જ હતો હેનરી. પૂર અને વાવાઝોડું આવતા બધી સામગ્રીઓ કાદવ કીચડમાં ફસાઈ જાય છે. એના માણસો હતાશ અને ઉદાસ થઈ ગયા છે. ત્યારે હેનરી કહે છે કે મને કીચડ દેખાતો જ નથી, સામે પ્રકાશિત સૂરજ દેખાય છે. એનો અર્થ એ જ રહ્યો કે કીચડ એટલે નિષ્ફળતાનો ભાવ અને પ્રકાશિત સૂરજ એટલે આશાવાદી વિચારો. આપણે પણ આશાવાદી વિચારો સાથે મળેલો માનવ જન્મ પામી સુખ, દુઃખ, આંસુ, હાસ્યના લયને પામી જીવનને એકરૂપ બનાવી જીવીએ. છેલ્લે મને જે વાત સૌથી ગમી, ગઈકાલને ભૂલી જાઓ, આવતીકાલને ભવિષ્ય માટે સાચવી રાખો, હમણાં તમે જે સમયમાં છો એને પૂરેપૂરો આત્મસાત કરો. પુસ્તકો તો આપણા મિત્રો કહેવાય, માટે આ એક વખત વાંચવું જ રહ્યું. આપણી સાથે અને આપણી સામે બનતી ઘટનાઓનું મૂલ્યાંકન જ છે. સુગંધ અને સ્મૃતિ વિનેશ અંતાણી લિખિત R R Sheth and company પ્રકાશિત એકસો તેતાલીસ પાનાનું પુસ્તક છે અને એની કિંમત માત્ર સિત્તેર રૂપિયા છે. અસ્તુ.